પેલા તો એ બબાલ જ વીએચપી ના કાર્યકરો અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસ ના આગ્રહ ને લઈને હું મેળો તો રાજી ખુશી આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે આરાધના માતાજી ની હોય મહાદેવની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એની અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ત્યાં માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે બાર થી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કે ત્યાં જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી હિન્દી હિન્દી તો હું પણ વગાડું મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા આરાધના કરવા આવતા લોકોને પૂછું કે આ આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે જ મિનિટ તો એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજી નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીર ને કસો એ આરાધના એ મહિમા આ નવરાત્રીનો એ પૂર્ણતા લોકો નિભાવે છે અને લોકો અને મારા માટે જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહેશે અમારે કોઈ બોલા ચાલી નથી થઈ મેં બોલ લોકોએ સાંભળ્યું હતું બહાર ઊભા રેખાતા પોલીસ પોલીસે અને હું અંદર વયો ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ જણને મળો તો દરવાજે ને પાંચ જણને મેં મળી લીધું બસ વાત મૂડીને એને ધર્મ સમજાયો હતો હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલાં કે આવી હતી મેં જોઈ હતી મીડિયામાં હવે એ સાધુ સંત એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલાં મારી પાસે દસ લાખ માંગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા હતા સોદો કરવા આ આ શું શું છે ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું ઈ સનાતન એટલે જે લોકોને ઉદ્ભવ કરે એને મજા આવે એની મોજ પડે ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમનસીબે અને એની સામે લોકશાહી ડબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા કોણ કે હિન્દી સો એક મને તો એવું કેતા હતા

આ તો ઉભો કરેલો ગુબારો છે અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમ ની દીકરી શકે એ લોકો માં હિન્દુ હિન્દુ ની સ્વીકૃતિ છે પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં કોક વાર એવું બની ગયું હોય કોક બે જણ અને એને લવ નું જહાજ નું નામ દઈને આ લોકો કરતા હોય છે મને લાગે છે કે વિડિયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઈક લાઇક કરો શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે